આપ જોઈ રહ્યા છો Spark Today News. Thasra તાલુકાના ખડગોદરા તાબે જ આવેલા વેણીદાસના મુવાડા તથા રાયણના મુવાડાના જ ગ્રામજનો કરશે મતદાનનો બહિષ્કાર. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના છેવાડાના ગામ ખડગોદરા તાંબેના જ બે ગામના લોકો મતદાનનો બહિષ્કાર કરવાના છે. બંને ગામોમાં કુલ ચારસો ઘર આવ્યા છે, જે વસ્તી બે હજારથી વધુ છે. આજથી પહેલાં તમામ નાની મોટી ચૂંટણીઓના મતદાન બુથ ખર ખરગોદરા તથા ગામના જ હતા, પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં મતદાન બૂથ ગામથી બાર કિલોમીટર દૂર વસાહતમાં રાખવામાં આવતા જ ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. મિત્રો, બાર કિલોમીટર સુધીનો ધક્કો ખાવામાં આવે, સાથે મુશ્કેલી પડે તે માટે જ સરકાર અમુક ગામોમાં એક વ્યક્તિને લીધે જો બધું ઊભું કરી શકતી હોય તો બે હજારથી વધુનું મતદાન વેણીદાસના મુવાડા અને રાયણના મુવાડામાં છે, ત્યારે ચૂંટણીમાં ચૂંટણી વ્યવસ્થા કેમ નહીં? આવા એક અનેક પ્રશ્નાર્થ છે. ત્યારે ચૂંટણીનો બહિષ્કાર અહીંયાના લોકો કરી રહ્યા છે.
પરમાર ચીમનભાઈ ભાઈ, વેણીદાસના મુવાડા.
શું સમસ્યા છે તમારી?
અમારે ચારસો ઘરની વસ્તી છે, જેથી કરીને અમે બહિષ્કાર કર્યો છે કે સ્કૂલમાં અમે મતદાન કરતા આવ્યા વેણીદાસના મુવાડા, અત્યાર સુધીમાં કર્યું છે. હવે આટલી બાર કિલોમીટરના અંતરે જવું, આ બૈરો છોકરો કોમ ધંધાવાળો, આટલા આખા દિવસ પડે તો પોકી રહીએ, આવવા જવાનો ટાઈમ લાંબો, રસ્તો ખાડા ખાબોચિયાવાળો રસ્તો, રસ્તાનું કોઈ ઠેકાણું નહીં, એટલા માટે અમે બહિષ્કાર કરી રહ્યા છીએ.